નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલો આમલી ડેમમાં પણ સતત પાણીની આવક વધી રહી છે. ડેમની કુલ સપાટી 115.80 મીટર છે. ડેમ હાલ ભયજનક સ્થિતિ નજીક 112 મીટરે પહોંચી ગયો છે, જેથી વહીવટીતંત્ર દ્વારા 23 ગામોને એલર્ટ કરાયા છે. સુરત જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના નદી નાળા, ગામોમાં પાણી સાથે હવે ડેમ પ્રભાવિત થયા છે. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકાનો આમલી ડેમની સપાટી સતત વધી રહી છે. આમલી ડેમની કુલ સપાટી 115.80 મીટરની કુલ સપાટી છે, ત્યારે હાલ સપાટી 112 મીટરે પહોંચી છે. માંડવી તાલુકામાં સાંબેલાધાર વરસાદ તેમજ ઉમરપાડા વિસ્તારમાંથી પાણીની આવક આવતા ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે.
MS Patel, નાયબ કાર્યપાલક ઇજનેર, માંડવી. છેલ્લા ઘણા દિવસથી વરસાદ વરસી રહેલો છે, તેમાં આમલી ડેમની સપાટી 112 જેટલી છે ને હાલ 800 ક્યુસેક જેટલો ઇનફ્લો આવી રહ્યો છે વરસાદના. ને આપણે બે દરવાજા ખોલીને 0.30 સેન્ટીમીટર જેટલું એની સામે પાણી છોડવામાં આવી રહેલ છે ને જે નીચાણવાળા વિસ્તાર ખરો એમને એલર્ટ ગામોને જાહેર કરીને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે.
હાલ આમલી ડેમની સ્થિતિની વાત કરીએ તો ડેમની કુલ સપાટી 115.80 મીટર છે તથા જુલાઈ માસનું રૂલ લેવલ 113 મીટર રાખવામાં આવે છે અને હાલ સપાટી 112 મીટરે પહોંચી રહી છે. બે દરવાજા ખોલી પોઈન્ટને ત્રીજા સેન્ટીમીટર સુધી પાણી છોડવામાં આવી રહ્યું છે અને ડેમના પ્રભાવિત ગામોને એલર્ટ કરાયા છે અને પશુપાલક ઢોર ચરાવવા તેમજ નજીકની નદીઓ તરફ અવરજવર નહીં કરવા સૂચન કરાયું હતું.